જોહાર, જય આદિવાસી. બોગસ અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રો એટલે કે શિડ્યુલ ટ્રાઇબ એસટીના જે પ્રમાણપત્રો છે એ મેળવીને કેટલાય લોકો અનામતનો લાભ લઈને શિડ્યુલ ટ્રાઇબ એસટી માટે જે જગ્યા ફાળવવામાં આવી છે તો એ જગ્યા પર નોકરી કરી રહ્યા છે. એની સાથે સાથે તેઓ શાળાઓ, કોલેજોમાં પ્રવેશ મેળવી રહ્યા છે અને એના કારણે તેઓ શિષ્યવૃત્તિ એટલે કે સ્કોલરશીપનો પણ લાભ લઈ રહ્યા છે. આટલું જ નહીં, પરંતુ હવે તો ખોટા જે જાતિ પ્રમાણપત્રો છે એના આધારે હવે લોકો રાજકારણમાં પણ અનામત બેઠકો પરથી ચૂંટણી લડી રહ્યા છે. જેમાં સૌથી ચર્ચિત મુદ્દો હોય તો તે આપણે સૌ જાણીએ છીએ કે મોડવા હડફના જે ધારાસભ્ય છે નિમિષાબેન સુથાર, તેમના જાતિ પ્રમાણપત્ર મુદ્દે હંમેશા તપાસની માંગણી થતી રહી છે, પરંતુ એ મુદ્દે સરકારનું જે વલણ છે તે ઊંઘમાં હોય એવું લાગી રહ્યું છે, કારણ કે નિમિષાબેન સુથાર એ ભાજપ પાર્ટીના જ ધારાસભ્ય છે અને હાલમાં સરકારમાં પણ છે, એટલે એવું કહી શકીએ કે એના કારણે કદાચ સરકાર એમનો બચાવ કરતી છે. હાલમાં જ ગાંધીનગર ખાતે વોર્ડ નંબર 3ના જે નગરસેવક છે ભરત મંજીભાઈ ગોહિલ, ગોહિલ એટલે તેઓ અનુસૂચિત જનજાતિમાં નથી આવતા, પરંતુ તેઓ ઓબીસી કાં તો ક્ષત્રિયમાં આવે છે. તો એમનું જે ખોટું પ્રમાણપત્ર હતું અનુસૂચિત જનજાતિનું તે પણ રદ કરવામાં આવ્યું છે. એમના વિરુદ્ધ વર્ષ 2021માં ફરિયાદ કરવામાં આવી હતી અને વિશ્લેષણ સમિતિ એમનું પ્રમાણપત્ર રદ કર્યું છે. જો કે આવા જે કિસ્સાઓ છે તે ફક્ત ગુજરાતમાં જ નથી, પરંતુ સમગ્ર ભારત દેશમાં અનુસૂચિત જનજાતિ એટલે કે શિડ્યુલ ટાઈપના જે ખોટા પ્રમાણપત્રો છે તે મેળવીને અનામતનો આર્થિક અને શૈક્ષણિક અને રાજકીય લાભ મેળવી રહ્યા છે. વર્ષ 2020માં યુપીએસસીની પરીક્ષા પાસ કરી આકાશ શર્મા નામનો વ્યક્તિ હાલના સમયે આઈએફએસ એટલે કે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસના પદ પર નોકરી કરી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે શર્મા એ આદિવાસીમાં નથી આવતા, શિડ્યુલ ટ્રાઇબમાં નથી આવતા, પરંતુ તેઓ બ્રાહ્મણમાં આવે છે. તેમ છતાંય તેઓ એસટીનું પ્રમાણપત્ર મેળવીને નોકરી કરી રહ્યા છે, એટલે આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે આ ખોટી રીતે મેળવેલું સર્ટિફિકેટ છે. જો કે આવા તો લાખો લોકો છે જે એસટી વર્ગ એટલે કે જે આદિવાસીઓ છે, તો આદિવાસી સમાજ માટે એક મોટી સમસ્યા છે, કારણ કે એમનું જે હકનું છે તેવું છીનવી રહ્યા છે અને સમયે સમયે આદિવાસી સમાજ એ બાબતે અવાજ પણ ઉઠાવતો રહ્યો છે અને એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ પણ કરી રહ્યો છે. હાલમાં જ ગુજરાત સરકારે રચેલી વિશ્લેષણ સમિતિએ આવા ખોટા પ્રમાણપત્રો રદ કર્યા છે. તો આજના વિડીયોમાં આપણે એ વિશે જ વાત કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છે તો પેજ ફોલો જરૂર કરજો, લાઇક પણ કરી લેજો, સાથે સાથે કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને વિડીયો શેર પણ જરૂર કરજો, જેથી કરીને વધુને વધુ લોકો સુધી આ માહિતી પહોંચે. વર્ષ 2021માં ગાંધીનગર ખાતે આદિવાસી સમાજ દ્વારા સાચા આદિવાસી બચાવ સમિતિના નેજા હેઠળ ખોટા પ્રમાણપત્રો વિરુદ્ધ મોટા પાયે આંદોલન છેડાયું હતું, જેમાં સમગ્ર ગુજરાતના જે આદિવાસીઓ છે તે જોડાયા હતા. ત્યાં જે લોકો હતા એમની માંગણી એક જ હતી કે જે અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રો ખોટી રીતે મેળવેલા છે તો એમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે અને આ જે પ્રમાણપત્રો છે તે રદ કરવામાં આવે. જો કે ત્યારબાદ સરકાર સાથે વાટાઘાટો થઈ અને એમની જે માંગણીઓ છે તો એ માંગણીઓને લઈને સમાધાન થતાં જે આંદોલન હતું તે સમાપ્ત આવ્યું હતું. જો કે ત્યારબાદ પણ આ જે મુદ્દો છે તે અવારનવાર ચૂંટણી સમયે કે સંમેલનો સમયે આદિવાસી સમાજમાં ઉઠતો જ રહ્યો છે અને હંમેશા માંગણી એ થતી રહી છે કે જેમણે ખોટા આદિજાતિ પ્રમાણપત્રો મેળવ્યા છે તો તે રદ કરવામાં આવે. ગુજરાતમાં સરકારી નોકરીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ, સ્કૂલ, કોલેજ અને વિશેષતઃ જે મેડિકલ શિક્ષણ ક્ષેત્ર છે એ ક્ષેત્રે આવક, જાતિ અને અધિનિવાસના જે બનાવટી પ્રમાણપત્રો છે તો એની ભારે બોલબાલા છે. આદિવાસી ન હોવા છતાં એ અનુસૂચિત જનજાતિ એટલે કે શેડ્યુલ ટ્રાઇબ એસટી સર્ટિફિકેટ મેળવી સરકારી નોકરીઓમાં 15% અનામતમાં ઘૂસણખોરી કરનારા ઓફિસરો અને કર્મચારીઓ ઝડપાયા છે. જેના પગલે ગુજરાત સરકારે રચેલી રાજ્ય વિશ્લેષણ સમિતિએ 183 જેટલા એસટી સર્ટિફિકેટ રદ કર્યા છે. રાજ્યમાં જેઓ આદિવાસી નથી તેવો વર્ગ 15% એસટી અનામતનો ફાયદો ઉઠાવવા બોગસ એસટી સર્ટિફિકેટના આધારે જીપીએસસી સહિતની જે અન્ય સરકારી ભરતીઓ છે તો એ સરકારી ભરતીઓની સ્પર્ધાત્મક પરીક્ષાઓને પાસ કરીને નોકરીઓ મેળવી રહ્યાની ફરિયાદો વારંવાર ઉઠતી રહી છે. જેના પગલે સરકારે ફેબ્રુઆરી 2022ના આરંભે સાચા આદિવાસી બચાવ સમિતિની માંગણીઓ સ્વીકારી સને 1956ની સ્થિતિએ સાચા આદિવાસીઓ નક્કી કરવા તપાસ કમિશન રચવાનું જાહેર થયું હતું. આ તરફ રાજ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓને પાસ કરનારા જે અનુસૂચિત જનજાતિના એટલે કે શેડ્યુલ ટ્રાઇબ એસટી વર્ગના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને નિયુક્તિ પૂર્વે એસટી સર્ટિફિકેટની ચકાસણી માટે સરકારે વિશ્લેષણ સમિતિઓની રચના કરી હતી. સુપ્રીમ કોર્ટના કુમારી માધુરી પાટીલ વિરુદ્ધ મહારાષ્ટ્ર સરકાર કેસના ચુકાદા હેઠળ આદિજાતિ વિકાસ વિભાગે 19મી જુલાઈ 2021ના ઠરાવથી ગુજરાત સરકારે એસટી સર્ટિફિકેટની ચકાસણી એટલે કે તેની સત્યતા ચકાસવા વિશ્લેષણ સમિતિઓની જે રચના છે તે કરી હતી. જેમાં જે રાજ્ય વિશ્લેષણ સમિતિ છે તો એના દ્વારા અત્યાર સુધીમાં 183 ઉમેદવારોના જે એસટી સર્ટિફિકેટ છે તે રદ કરાયા છે અને તે સિવાયની જે ક્ષેત્રવાર એટલે કે જે ઝોન વાઇઝ સમિતિઓ છે તો એ ઝોન વાઇઝ સમિતિઓમાં જે ગાંધીનગરની સમિતિ છે એના દ્વારા બે વિભાગીય વિશ્લેષણ સમિતિએ 17 આ બોગસ સર્ટિફિકેટ રદ કર્યા છે. વડોદરાની સમિતિએ 41 જેટલા બોગસ સર્ટિફિકેટ રદ કર્યા છે અને સુરતની જે સમિતિ છે તો એણે 4 જેટલા બોગસ સર્ટિફિકેટ રદ કર્યા છે. એમ મળીને કુલ 244 જેટલા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના જે સર્ટિફિકેટ છે તે રદ કરવાનો આદેશ કર્યો છે. જો કે એક પ્રકારે આ જે સમિતિનો આદેશ છે એના સામે ન્યાયિક તપાસ પણ થઈ શકે છે, ન્યાયિક કાર્યવાહી પણ થાય છે, પરંતુ હજુ સુધી જે રાજ્ય સમિતિનો જે નિર્ણય છે એ નિર્ણયને કોઈ પણ વ્યક્તિ દ્વારા પડકારવામાં આવ્યો નથી. આથી આવા બોગસ સર્ટિફિકેટ મેળવનાર ઉમેદવાર અને તેને ઇસ્યુ કરનારા અધિકારીઓ સામે એક્શન લેવા વિભાગે તૈયારી આદરી છે.
એસટી જાતિઓની યાદીની સમીક્ષા માટે 9મી ઓગસ્ટે આયોગ અમદાવાદમાં આવવાનું છે અને અનુસૂચિત જનજાતિઓની યાદીની સમીક્ષા માટે પૂર્વ ચીફ જસ્ટિસ બાલકૃષ્ણન તપાસ આયોગ 9મી ઓગસ્ટે ગુજરાત આવી રહ્યું છે. આ આયોગ અમદાવાદમાં જાહેર સુનાવણી યોજશે અને આયોગ સમક્ષ ગુજરાતની જે એસટી જાતિની યાદી છે તે સંબંધિત કોઈપણ રજૂઆત કે પ્રશ્ન હશે તો જરૂરી આધાર કે પુરાવા સાથે કોઈપણ નાગરિક રૂબરૂ ઉપસ્થિત રહીને રજૂઆત કરી શકશે એમ એ યાદીમાં કહેવાયું છે. સવારે 11 કલાકે અમદાવાદ સ્થિત શાહીબાગના એનેક્સી સર્કિટ હાઉસમાં અધ્યક્ષ બાલકૃષ્ણન સાથે રિટાયર્ડ આઈએએસ ડૉક્ટર રવિન્દ્રન કુમાર જૈન અને પ્રોફેસર સુષ્મા યાદવ એમ બે સભ્યો પણ ઉપસ્થિત રહેશે. સરકાર દ્વારા રચેલી વિશ્લેષણ સમિતિએ ખોટા પ્રમાણપત્રો રદ કર્યા, જે આદિવાસી સમાજ માટે એક સારી વાત છે, પરંતુ હજુ પણ કેટલાય લોકો છે જે આ રીતે ખોટા પ્રમાણપત્રો મેળવી રહ્યા છે અને આદિવાસીઓના જે હકનું છે તે છીનવી રહ્યા છે. જો કે આ જે મુદ્દો છે તે ફક્ત ગુજરાત પૂરતો સીમિત નથી, આ જે મુદ્દો છે તે સમગ્ર દેશમાં છે અને સમગ્ર દેશમાં આ રીતે જે આદિવાસીઓ છે તો આદિજાતિઓના એસટી પ્રમાણપત્રો જે છે તે ખોટી રીતે મેળવીને, જે લોકો એસટીમાં નથી તેવા લોકો મેળવીને જે એસટી એટલે કે આદિવાસીઓના જે હકનું છે તે છીનવી રહ્યા છે. તો સમગ્ર દેશ લેવલે આ પ્રકારનો એક કાયદો બનવો જોઈએ, જેથી કરીને આવા જે અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, એમના વિરુદ્ધ તપાસ થાય અને એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય, જેથી કરીને આદિવાસીઓના જે હકનું છે તે કોઈ છીનવી ન શકે. માહિતી શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો, પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.